માન્ય શ્રી મહેન્દ્રભાઈ, માન્ય શ્રી ભાવિકભાઈ, જેમનો કાર્યક્રમ એટલે કે માન્ય જયકરભાઈ ભોજક અને એના કલાકારો, ડૉક્ટર નીતિનભાઈ, બહેન પલ્લવીબેન, ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો ભુજની મર્કન્ટાઇલ બેંક અને રિધમ કોમ્યુનિકેશનને ખૂબ અભિનંદન આપું છું કે ગુજરાત ગૌરવ દિવસ નિમિત્તે, ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાતની જે ગરિમા અને ગુજરાત માટે આપણે સૌને ગૌરવ થાય એ પ્રકારનો કાર્યક્રમ કરીને ગુજરાતની અસ્મિતા જગાડવાનો જે પ્રયત્ન કર્યો છે એ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે એમના વેલ કસ્ટમર્સ અને હમણાં જે વાત કરી યુપીએસસીમાં ભાઈ સિલેક્ટ થયા છે, એમના સન્માન કરીને એક સમાજમાં લોકોને પ્રેરણા મળે એ માટે પણ અભિનંદન આપું છું અને જે સન્માનિત થવાના છે એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઓગણીસો સાઠમાં જ્યારે ગુજરાત અલગ થયું મહારાષ્ટ્રથી, ત્યારે એક ચિંતા હતી. બધાને એમ લાગતું હતું કે ગુજરાત કરશે શું, કારણ કે મહારાષ્ટ્રમાં જ એટલે કે મુંબઈ અને મહારાષ્ટ્રમાં બધી ઇન્ડસ્ટ્રીઝ, બધા રિસોર્સિસ, આર્થિક સદ્ધરતા અને નેચરલ રિસોર્સિસ પણ મહારાષ્ટ્રમાં હતા. ગુજરાત પાસે કશું નહોતું. ગુજરાત પાસે ખારો રણ, દરિયાઈ પટ્ટીનો ઉપરનો આખો ખારો વિસ્તાર અને આપણી પાસે કોઈ રિસોર્સિસ પણ નહીં, પીવાના પાણીની પણ ચિંતા. આ પ્રકારની ગુજરાતની હાલત હતી. મોટી ઇન્ડસ્ટ્રીઝ તો હતી જ નહીં આપણી પાસે કંઈ ત્યારે. તો ગુજરાત કેવી રીતે આગળ વધશે, ગુજરાત શું કરશે? પરંતુ ગુજરાતીઓના પોતાના કાંડામાં જે જોર હતું, વેપારની સૂઝબૂઝ હતી અને વહીવટ કરતા લોકોનો જે જેને કે દૂરંદર્શી હતી અને એને કારણે જોત જોતામાં ગુજરાતે સર્વાંગી વિકાસ આપણે સાધ્યો અને આપણે દરેક વસ્તુનો સદુપયોગ કરીને ગુજરાત નંબર વન બને એ માટે આપણે જીવરાજભાઈ મહેતાથી શરૂ કરીને નરેન્દ્રભાઈ મોદી સુધીનું નેતૃત્વ પણ મળતું ગયું અને ગુજરાત આગળ વધતું ગયું. ગાંધીનું ગુજરાત કહેવાય, સરદારનું ગુજરાત કહેવાય, નરસિંહ મહેતાથી માંડીને અનેક લોકો અહીંયા પાવાગઢ પણ હોય, મા અંબાના અહીંયા ડેરા પણ હોય, સોમનાથ પણ અહીંયા હોય ને દ્વારિકા પણ અહીંયા હોય. આ પ્રકારનું આપણું ગુજરાત આ બધાના પુણ્ય પ્રતાપે આજે દેશમાં, દુનિયામાં ગુજરાતનો ડંકો વાગી રહ્યો છે. અને ગુજરાતે સતત જેને કહીએ કે આગળ ને આગળ વધતું ગયું. ગુજરાતના લોકોના પરિશ્રમ, ગુજરાતના લોકોનો પ્રયાસ અને ગુજરાતીઓની એક જે પ્રતિષ્ઠા સમગ્ર દેશ અને દુનિયામાં બની અને એને કારણે ગુજરાત આજે દરેક ક્ષેત્રમાં, પછી એ જેને કહીએ કે આજે દુનિયા આખામાં ચર્ચા એફડીઆઈની થાય કે ક્યાં ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ વધારે છે, તો એ ગુજરાતમાં છે સૌથી વધારે. સૌથી વધારે ઇન્ડસ્ટ્રીયલ જીડીપી ક્યાં છે તો ગુજરાતમાં છે. એગ્રીકલ્ચર જીડીપી ક્યાં વધારે છે તો ગુજરાતની વધારે છે. આજે નર્મદાને કારણે પીવાના પાણીનો તો દુકાળ એ ભૂતકાળ થઈ ગયો, પરંતુ જેને કહીએ કે બાકીના પાણીના સોર્સિસથી એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ માટે પણ આજે નર્મદા આપણી જીવાદોરી બની અને જે વર્ષોથી નર્મદાની અપેક્ષા હતી એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એ કામ પૂરું થયું અને આજે નર્મદા ગુજરાતની જીવાદોરી બની છે. તો આ ગુજરાતનો ઇતિહાસ, એવી રીતે ગુજરાતનો સાંસ્કૃતિક ઇતિહાસ પણ એટલો મોટો છે અને એ રીતે યશગાથા ગુજરાતનો જે આજે કાર્યક્રમ છે એ આપણે બધા માણી પણ રહ્યા છીએ અને એમાં એક એક વાત એ આપણે ગુજરાતીઓને ગૌરવ થાય એવી વાત છે. ગાંધી અને સરદારે આપણે આઝાદી અપાવી, દેશ આખાને આઝાદી અપાવી, ગુજરાતે લીડ લીધી. ત્યાર પછી ભ્રષ્ટાચાર વિરુદ્ધનું આંદોલન પણ નવનિર્માણમાં યુવાનોએ કર્યું અને આખા દેશમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધનું જબરજસ્ત આંદોલન પછી ઊભું થયું અને જયપ્રકાશ નારાયણે પણ આ આંદોલનમાં આવવું પડ્યું, એ પણ ગુજરાતે લીડ કરી. અને ત્યાર પછી જેને કહીએ કે વિકાસની ગાથા, ડેવલપમેન્ટ શું કહેવાય, વિકાસની રાજનીતિ, એ પણ નરેન્દ્રભાઈ અને અમિતભાઈના નેતૃત્વમાં ગુજરાતે ઊભી કરી અને આજે ગુજરાત આખા દેશની લીડ કરી રહ્યું છે. ગુજરાત દેશનું મોડલ પણ બન્યું છે. તો આપણા બધા માટે ગૌરવની વાત છે. હજુ પણ આવનારા ઘણા પડકારો પણ છે.
પહેલગામની ઘટના આખા ભારતને ધ્રુજાવી છે. આપણા બધાની ઈચ્છા છે કે એકેય આતંકવાદી છૂટવો ન જોઈએ, એનો ખાત્મો બોલાવવો જોઈએ અને તો જ સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. અને આપણે બધા શ્રદ્ધા પણ છે. હું કોઈ રાજકીય વાત કરવા નથી માંગતો, પરંતુ મનમોહનસિંહની સરકાર દસ વર્ષ ચાલી, અનેક આતંકી હુમલા થયા. મુંબઈમાં તાજ હોટલ ઉપરનો હુમલો તો વસ્ટ હતો. હું ત્યારે રાજ્યસભામાં સંસદ સભ્ય હતો અને કોઈ ભારતની પ્રતિક્રિયા જ ન હોય, પરંતુ છેલ્લા કેટલાય વખતથી પુલવામાના એટેક પછી જે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી, એર સ્ટ્રાઇક કરી, ત્યાર પછી લોકોની અપેક્ષા પણ રહી છે.